ચાલો મિત્રો, આપણે જવાનું થઈ ગયું આજે અમદાવાદ. તો ચાલો આજે અમદાવાદના દ્રશ્યો બતાવું કે કેવું કેવું જોવાલાયક હોય. ચાલો મારા વિડીયોમાં બન્યા લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી સાણંદ એટલું 14, સરખેજ 2, ગાંધીનગર 34. ફાઇનલી મિત્રો પહોંચી ગયા કાંકરિયા તળાવ. કાંકરિયા તળાવની ફરતે આ મિની ટ્રેન છે. મિની ટ્રેનનું નામ છે અટલ એક્સપ્રેસ. આ ટ્રેનમાં બેસવાની બહુ મોજ. આખા કાંકરિયા તળાવની ફરતે ગોળ રાઉન્ડ ફરતી હોય છે અને આમાં બેસે ને એટલે કંઈક આનંદ કંઈક અલગ હોય. તમે એકવાર આવજો અને બેસજો ને બહુ મોજ આવશે. જો બધા નીકળે છે ને, ફરવાની એવી જ મોજ આવે અહીંયા કાંકરિયા તળાવની અંદર. આ ફરતી ફરતી ટ્રેન ફરતી હોય અને પછી આપણે બેઠા હોય તો કેવી મજા આવે.
હવે કાંકરિયા તળાવમાં એક પ્રાણી સંગ્રહાલય છે.
1951માં રૂબી ડેવિડ દ્વારા કાંકરિયા તળાવમાં ફરતે એક પ્રાણી સંગ્રહાલયની સ્થાપના કરવામાં આવી. એનું નામ છે કમલા ઝૂલોજિકલ પાર્ક. એમાં જો આ નાના નાના મોટા બધા પ્રાણી જોવા મળે છે. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી એટલે કે ટાઈગર, વાઘ, જો પણ એ બેઠો ઉપર ઠેઠ હવે. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે 2004માં એમ કંઈક ડિસેમ્બર મહિનામાં કાંકરિયા કાર્નિવલનો પણ ઉત્સવ ઉજવવામાં આવે છે. હરણ આવી જાય, જો શિંકારા હરણ કે એવું કંઈક છે. જો કંઈક હરણ કે આ શું કહેવાય, આ હરણ જ લાગે, કાળિયાર જેવું હરણ ને એવું બધું આમાં છે. ઘણું બધું છે જોવાલાયક. આવું તો ઘણું બધું જોવાલાયક છે. હજી તો આપણે glass tavar ઉપર જવાનું છે. ઉપર જે સેલ્ફી glass tavar કહેવાય એમાં જવાનું છે. હજી આપણે પ્રાણી સંગ્રહાલય થોડુંક જોઈ લઈએ, પ્રાણી કેવા કેવા છે કેવા નહીં આપણે જોઈને પછી આપણે જઈશું હજી glass tavar. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરી દીજો અને શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. આ શું કહેવાય ને, કંઈક પ્રાણી હતું, આ હરણ જ છે, નાના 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 બધા. જો ધીમે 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 ફરવાની મજા આવે. ઉપર ઝાડવા હોય ને સાયો હોય એટલે તડકો કંઈ લાગે નહીં અને મજા આવે ફરવાની. થોડી થોડી ધીમે ધીમે આ ચાલવાનું અને બધું જોતું રહેવાનું. આવી ગયું સિંહનું પિંજરું. જો ધીમે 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 પાણી છાંટે ભાઈ, ઠંડુ ઠંડુ. આ શું આવ્યું, સામૃગ જેવું કંઈક લાગે પ્રાણી. જો સામૃગ સામૃગ લાગે. આ મગર આવી ગયા ભાઈ, મગર, ખોડિયાલમાંનું વાહન એટલે કે મગર. આ શું છે? આ હરણની જાતિ છે, પ્રજાતિ હિપોપોટેમસ. ઓ બાપા, કેટલું વજન હશે આ? એવું કહેવામાં આવે છે હાથી જેટલું વજન હોય આનું. આવે ને હાથી જેવું કહેવાય ને, હાથી જેવો છે ભાઈ. જો મચ્છરનું આવે એટલા માટે જો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ mini train, Atal train express, બહુ મજા આવે આમાં જોવાની. આખા તળાવની ફરતે ફરતી હોય, ધીમે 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 હાલતી હોય અને મજા આવે આખું વાતાવરણ જોવાની. આ બધી વ્યવસ્થા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. જો ફાયર બાયરની બધી સેફટી માટે ઉપર રહે ને એ શું કહેવાય ને.
જો ઓલા બધા લાકડા ઉપર ચાલે ને એમાં મજા આવે ફરવાની. જો ઝાડવા ઉપર બાંધેલું હોય ને ધીમે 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 મજા આવે એને ઉપર જઈને તો. આવી ગયા કાંકરિયા તળાવ. વાહ, જો સામે દેખાય glass tavar, હમણાં એની ઉપર જવાનું છે. સેલ્ફી ગ્લાસ કહેવાય ને ટાવર ગ્લાસ કે એને બધું ઘણું બધા નામ, બે ત્રણ નામ દે. આ કાંકરિયા ઓલે જો અંદર રહીને નગીનાવાડી, રૂબી ડેવિડ દ્વારા બંધાવવામાં આવેલી નગીનાવાડી. આ માછલી છે જો કાંકરિયા તળાવની માછલી, નાની નાની મોટી બધી છે ને, ઓહો હો. જો રાઈડમાં બે હોય તો બેસી શકાય છે. તો કાંકરિયા તળાવમાં જઈને અમુકને ટિકિટ હોય એમાં જવું હોય તો જઈ શકાય, બધાને મોજ. પણ જો સામે glass tavar દેખાય છે, આ હુડકું છે. અને ચાલો હવે ધીમે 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 કરતા આગળ કંઈક પ્રોગ્રામ છે તેમાં જઈએ. અમારા વિડીયોમાં બન્યા રહીજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે kakariya karnivatal 2025નો ડિસેમ્બર મહિનામાં ચાલુ છે, તો આપણે નાઇટનો વિડીયો અલગ બનશે. એ વિડીયો હમણાં બીજા ભાગમાં આના પછીનો વિડીયો આવી જશે. આખા કાંકરિયા તળાવની ફરતે ચાલીને આ રાઉન્ડ માર્યો, લગભગ તો અડધી કલાક ઉપર થઈ ગયું છે, પણ મજા આવે ફરવાની. જો ધીમે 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 કંઈક જોવાની મજા જ આવે. તમે શાંતિથી ફરો ને તો જ તમને મજા આવે, બાકી ઉતાવળથી કંઈ ફરે નહીં જલ્દી અને જાજુ જોવાય નહીં. અને ધીમે ધીમે શાંતિથી જોવો તો મજા આવે થોડીક જોવાની. જો ધીમે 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 આ ગાડી આપણે કાંકરિયા તળાવની વચ્ચે એક નગીના વાડી છે, એ જો અંદરથી ત્યાંથી આવો નજારો જોવા મળે. જો ઓલો glass tavar દેખાય છે ને, ત્યાંય જવાનું છે. આના રૂબી ડેવિડે કાંકરિયામાં બાલવાટિકાની સ્થાપના કરી હતી, જેને જવાહરલાલ નહેરુ ઉદ્યાન નામ આપવામાં આવ્યું છે. અત્યારે ધીમે ધીમે જો અત્યારે આપણે નગીના વાડીમાં ફરવી છીએ, કાંકરિયા તળાવની વચ્ચે આવેલું છે, ત્યાંથી નજારો કંઈક અલગ જ જોવા મળે. જે સાંજના ટાઈમે જોયું ને તો બહુ મજા આવે, ધીમે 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 ફરવાની મજા આવે અને ઠંડુ વાતાવરણ હોય. આ અહીંયાનો નજારો છે કાંકરિયા તળાવની વચ્ચેનો. તો એમાંથી ને કંઈક સારું સારું લોકેશન હશે, આપણે જોઈશું. અને અમારા વિડીયોને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો અહીંથી તો આગળ એન્ટ્રી નથી, એટલે અહીંથી આપણે પાછા વળી જઈએ ધીમે ધીમે. ચાલો આપણે હવે નગીના વાડીમાંથી બહાર નીકળી ગયા અને કાંકરિયાના તળાવ ફરતે ફરતે રાઉન્ડ મારતા જઈશું, ધીમે ધીમે જોતા જઈશું બધું. જો અટલ ટ્રેન પાછી આવી, અટલ એક્સપ્રેસ મિની ટ્રેન એટલે કે અટલ એક્સપ્રેસ. એ આ ગ્લાસ ટાવરમાં જવાનું છે. થોડાક ટાઈમ પછી આમ ફરીને જવાનું છે ટિકિટ લઈને. હવે કેટલા રૂપિયા ટિકિટ છે હવે આગળ જઈને આપણે જોઈએ. ચલો જો એ બિલોરી કાચ એકદમ એકદમ એટલો ચોખ્ખો કાચ છે ને, ઉપર જઈને આમ બીક જ લાગશે. ચાલો જોઈએ હવે અંદર કેવું વાતાવરણ. ઓહો બાપા રે.
ચાલો મિત્રો, glass tavar માટે આવી ગયા છીએ, ટિકિટ લઈ લીધી છે, લાઈનમાં ઊભા રહી ગયા. વારો આવે એટલે જઈએ ઉપર. જો નિયમ પ્રમાણે બૂટમાં મોજા પહેરવા પડે તો પહેરવા પડે.
આમાં ભૂલમાં ચડી ગયા હોય ને એ રોવે. ફાઇનલી આપણે glass tavar ઉપર આવી ગયા છીએ. આ glass tavar નો નજારો. એ સાચો કાળજુ આની ઉપર આવી જાય ને ત્યારે ખબર પડે કે સાચો કાળજુ કેટલું છે.
જો glass ટાવરની ઉપર કેવો નજારો જોઈ લો. પાછળ બધું કાંકરિયા તળાવ દેખાય અને બધા ધીમે ધીમે, અમુક અમુક ને તો બીક લાગે જ, ઓલા ભૈર્યા ની આવતા જ નથી ઉપર ને એની જ રહી ગયા.
કાંકરિયા તળાવનો નજારો ભાઈ જોઈ લો.
જો કેવો નજારો છે ઉપર, glass tavar ઉપરથી આખા કાંકરિયા તળાવનો નજારો દેખાય ચોખ્ખો એકદમ.
glass tavar ઉપરથી કેવો નજારો છે. glass tavar જોરદારનો નજારો.
સાંજના ટાઈમે તો બહુ સરસ લોકેશન આવે છે, જોઈ લો મિત્રો.
ફોટોગ્રાફી સાંજના વાગી ગયા છે 5 અને આ glass tavar છે, જોઈ લો. એકદમ લોકેશન સરસ મજાનો કાંકરિયા તળાવનો નજારો જોઈ લો. એ glass tavar આવી ગયા. એ ઓ બાપા રે.
જો કાંકરિયા તળાવનું નિર્માણ 1451માં કુતુબુદ્દીન અહમદ શાહે કરાયું હતું, જેનો જીર્ણોદ્ધાર અમદાવાદના મેયર ચિનુભાઈ શેઠ દ્વારા કરાવવામાં આવ્યો હતો. જો કાંકરિયા તળાવનો નજારો દેખાય, જે પાછળ આખો નજારો glass tavar ઉપરથી દેખાય, જોવાની કંઈક મજા જ આવે. જો glass tavar કાંકરિયા તળાવનું નિર્માણ કરાયું હતું 1451માં કુતુબુદ્દીન અહમદ શાહ દ્વારા, જેનો જીર્ણોદ્ધાર કોને કરાયો હતો? અમદાવાદના પ્રથમ મેયર હતા ચિનુભાઈ શેઠ, તેમને કરાયા હતા. ચિનુભાઈ ચિમનભાઈ શેઠ એવું કંઈક નામ હતું, એમને કરાયા હતા જીર્ણોદ્ધાર. અને કાંકરિયા તળાવનો નજારો જો પાછળ રહ્યો ને આખો દેખાય આ glass tavar ઉપરથી. glass tavar એવા છે કે હાવ કાચ એકદમ ચોખ્ખા હોય, જે અંદર જોતા હોય ને તો તમને આમ બીક લાગી જાય, હાવ નીચે પગ વયો જાય છે. ઘણા બધા બીવતા હોય, ધીમે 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 ચાલતા હોય, પણ આમાં જોવાની કંઈક મજા જ આવે. જ્યારે ઉપર આવો ને ત્યારે ખબર પડે કે ના, હકીકત શું છે એમ. પેલા આવા ગ્લાસ બધા દુબઈમાં ને એવા મોટા મોટા સિટીમાં બહારની કન્ટ્રીમાં જોવા મળતા હતા, પણ હવે તો આપણા ગુજરાતમાં જોવા મળશે. અને આવી ગયો હતો અમદાવાદની અંદર. જો સૌ પ્રથમ ગુજરાતની અંદર પ્રથમ આવો glass tavar બનાવવામાં આવ્યો. એની અંદર નજારો એકદમ ચોખ્ખો, ગ્લાસ આમ કાચ જ એટલા ચોખ્ખા હોય ને કે તમને બીક લાગે અંદર પગ મૂકતા ને. ઘણા બધા બીવતા હોય છે, પણ એવું કાંઈ હોય નહીં. ધીમે ધીમે 5-10 મિનિટ રોકાઈને સેલ્ફી ફોટા પાડીને પછી આપણે આપણી સેફટીમાં નીકળી જવું જરૂરી છે. જો આવી રીતના કંઈક ધીમે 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 બધા ફરતા હોય છે. ક્યાં ગયા ઓલા ભાઈ આ કરતા નહીં કે એ ભાઈને તો પગ મૂક્યો જ નથી કાચની અંદર, કે એટલા બીવે છે ને ક્યાં ગયા. જો આ ભાઈ ઊભા ની પાછળ રહ્યા ને એ ગ્લાસના ટાવરના જે કાચ રહ્યા ને એની ઉપર પગ નથી મૂક્યો, એની યાદ ઊભા એક ધારે કે મને બીક લાગે, હું નહીં આવું. જો ઉપરથી કંઈક નજારો આવો હોય અને જોવાની કંઈક આનંદ જ અલગ હોય. જોઈ લો ઉપરથી આટલું ઊંચાઈ ઉપરથી આ બિલોરી કાચ જેવા છે, આમ એકદમ ચોખ્ખા.
જ્યારે તમારી વાઈફ રિસાતી હોય ને ત્યારે એને આ glass tavar ઉપર લવાય કે પછી કહેવાનું કે જાનુ મારી રિસાણી છે, બપમ બપમ ગાડી લેવા, બોલતી નથી ચાલતી નથી કાંઈ મને કહેતી નથી, મનમાં એ મૂંઝાણી, જાનુ મારી રિસાણી છે, બપમ બપમ ગાડી લેવા. એને આ glass tavar ઉપર લવાય એટલે બધું ભૂલી જાય.
કેટલી લાગે?
જો ધીમે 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 કંઈક ફરવાની મજા આવતી હોય. એ મામા મારી પદ્માને કેજો મારા સેલા રામ રામ. ચાલો ત્યારે સાંજના વાગી ગયા છે 5. જો આવું લોકેશન છે, આથમતા સૂર્યનો નજારો, કંઈક મજા આવે જોવાની અને ફોટા સારા આવે અને લોકેશન સારું આવે અને મજા આવે થોડી થોડી ધીમે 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 ધીમે. જો આ બધા લોકો સેલ્ફી પાડતા હોય, લગભગ બધા સેલ્ફી પાડીને ઘડીક 10-15 મિનિટ રહીને પછી જતા રહે અને મજા આવે ફરવાની. અમારા વિડીયો આવા નવા અમે આગળ દ્વારકાના બનાવેલા છે અને કાંકરિયા તળાવના બનાવ્યા અને હજી આના પછીનો વિડીયો આવશે એ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો પાછળથી આવું ધીમે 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 ફરવાનું અને મજા આવે. જો પાછળ આખું અમદાવાદ, અડધું લગભગ અમદાવાદ દેખાઈ જાય અને નજારો સાંજના ટાઈમે અથવા સવારના ટાઈમે બહુ મજા આવે ફરવાની. અને અત્યારે તો kakariya karnivatal હાલે એટલે ટ્રાફિક કંઈ બહુ હોય. ડિસેમ્બર મહિનો એન્ડિંગ છે એટલે આપણે નાઇટનો વિડીયો બનાવશું અને આના પછીનો વિડીયો નાઇટનો આવી જશે. એટલે અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરવાની કંઈક મજા આવે. અમદાવાદ વસાય તો અમ જ છે. સસલાને કૂતરા પાછળ દોડતું જોઈ અને નાનું પ્રાણી મોટા પ્રાણી પર હુમલો કરે તેમ જાણીને વીરભૂમિ તરીકે કર્ણાવતી નગર વિસ્તારની પસંદગી કરવામાં આવી હતી. અને જબ કુત્તે પે સસા આયા જબ બાદશાહે નગર વસાયા. અમદાવાદ એવું શહેર કે ગુજરાતની પ્રથમ રાજધાની હતી અને અત્યારની હાલની રાજધાની ગાંધીનગરને કહેવામાં આવે છે. તો અમદાવાદમાં તો ફરવાનો લોક લાયક નજારો તો ઘણો બધો છે, જેટલું ફરવી એટલો ઓછો છે, કારણ કે કાંકરિયા તળાવ છે, સાયન્સ સિટી છે, એટલે અમદાવાદ લાલ દરવાજો ખરીદી કરવા માટેનો છે, કાલુપુર રેલવે સ્ટેશન એ ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન છે અને આવું બધું ઘણું બધું જોવાલાયક છે. લોથલ છે, આ બધું અમદાવાદમાં જોવા મળે છે. જો પાછળ દેખાય છે ને, આપણે એની ઉપર જઈને આવ્યા, હવે આપણે ઉતરી ગયા છીએ નીચે. તો હવે આપણે નીચેનું લોકેશન થોડો થોડો આપણે સેલ્ફી લઈ લઈએ. ચાલો હું તમને બતાવું કે કેવું હોય છે.
મેં પણ આગળના વિડીયો બનાવ્યા છે સાયન્સ સિટીના, ન જોયા હોય તો જોઈ લેજો. અને ચાલો તમને હવે કાંકરિયા તળાવનો નજારો બતાવું કે કેવા કેવા લોકેશન, કેવા ટાઈમે ફોટા પાડવા, કેવી રીતે આવવું. સાંજના ટાઈમે આવો તો બેસ્ટ રહેશે, કારણ કે સાંજના ટાઈમે 4-5 વાગ્યા ટાઈમ પછી બહુ ઠંડુ હવામાન હોય છે, તો ફોટા સારા પડતા હોય છે. જો પાછળથી બધો કાંકરિયા તળાવનો નજારો દેખાય છે. હાલ લે, અમારા સબસ્ક્રાઈબ મિત્રો આવી ગયા. કેમનું છે? જો અમારી ચેનલને લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો, પણ લાઈક કરવાનું તો ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા વિડીયો જોતા રહીજો, બહુ મજા આવી તમારા વિડીયો જોવાની. એટલે લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. આવી જાઓ મિત્રો, આવી જાઓ કાંકરિયા તળાવમાં. જો નાના નાના છોકરાના ભાઈ રેલગાડી, ટ્રેન, ઓહો ડાગલો ડાગલો, આહો ભાઈ ભાઈ, આવી જાઓ, આવી જાઓ. જો નાના નાના છોકરાની ગાડી આ રમા. હાલો ભાઈ, આવી ગયા પાછળ. ઓહો હો, આ શું ડાયનોસર જેવું. આની અંદર નજારો છે જોવાનો, પણ આપણે ગયા નથી, પણ જઈશું તો. હાલો, આ ગાડી, આ રેલગાડી નીકળી ભાઈ, નાની નાની મિની ટ્રેન. હાલો ભાઈ, બે જાઓ, બેસી જાઓ. હાલો, જેને બેસવું હોય એને બેસી જાઓ. હાલો, અમારી ગાડી જાય છે. ધીમે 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 બાલવાટિકામાંથી બહાર નીકળી ગયા છીએ. હવે આ જો બાલવાટિકા, નાના નાના છોકરાને આમાં બહુ 50 રૂપિયા અંદર જવાની ટિકિટ છે, પણ અંદર અલગ અલગ ગેમ ઝોનના છે, બધા અલગ અલગ હોય છે પ્રાઇઝ. હવે આપણે તો કંઈ નાના છોકરા હતા ને, એટલે નાના છોકરાની ગેમમાં કઈ આપણે. મિત્રો ચાલો મિત્રો, વિડીયો બહુ લાંબો થઈ ગયો, અહીં પૂરો કરીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરી દેજો, શેર.